આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે રમત રમાડવાની છે. રમતનું નામ છે રામ રામ ભૈયા. તો ચાલો બાળકો, રમવું છે ને? તૈયાર છો ને બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. ચાલો તો તૈયાર છો ને બધા? ચાલો તો હું તમને સમજાવું પહેલા, પછી તમારે રમવાનું છે. હું અહીંયા એક બેનને ઊભા કરું છું, શ્રદ્ધાબેનને. શ્રદ્ધાબેન, આ તમારું રાઉન્ડ છે, એ રાઉન્ડ ફરતાય બે ત્રણ ચક્કર લગાવી અને પછી જેના માથે એ હાથ મૂકશે તેને એની સામે દોડવાનું અને પછી એ બે જ્યાં ભેગા થાય ત્યાં રામ રામ બોલવાનું, રામ રામ ભૈયા. પછી એમાંથી બેમાંથી જે પેલા દોડીને બેસી જાય તે વિજેતા અને જે પેલા ન બેસે અને ઊભા રહે તેને પાછો દાવ આપવાનો. આવી રીતે એક પછી એક બધાનો વારો આવશે. બરોબર છે? સમજાણું? ખ્યાલ આવ્યો? ચાલો શ્રદ્ધાબેન ઊભા થાવ અને સ્ટાર્ટ કરો. સરસ, વેરી ગુડ. ચાલો શ્રદ્ધાબેન બેસી ગયા છે, નિધિબેન ઊભા છે, એમનો વારો. ચાલો રાઉન્ડ ફરો બે ત્રણ અને પછી એક વ્યક્તિ માથે હાથ મૂકવાનો છે. ચાલો, સરસ, વેરી ગુડ. રામ ભૈયા, સરસ, વેરી ગુડ. ચાલો તિથિબેન બેસી ગયા છે, નિધિબેન ઉપર પાછો દાવ. આવી રીતે પાછા રાઉન્ડમાં ફરશે અને બીજા માથે હાથ મૂકશે અને દાવ આગળ વધશે અને રમત આગળ વધશે. તો આવી રીતે રમવાનું છે આપણે, બરોબર? મજા આવે છે? ખૂબ મજા આવે છે, બરોબર? તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. આવી જ રીતે આપણે આ રમત રમા કરવાની છે, જેથી તમને મજા આવે. સરસ, વેરી ગુડ, શાબાશ.